મહારક્તદાન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ ને અન્ય નિદાન કેમ્પ સ્વ પદ્માબેન મહેશભાઈ નાગરેચાની ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે જે અલગ અલગ કાર્યક્રમો જે છે તેને દર્શાવતું અહીંયા બેનર જીનપરામાં લગાવવામાં આવ્યું છે. અને જે ગોસ્વામી પરિવારની જે વાડી જે છે ત્યાં આખો જીનપરા ખાતે અત્યારે કેમ્પ છે, તો આપણે ત્યાં જઈએ. પદ્માબેન મહેશભાઈ નાગરેચાની ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે આજે સર્વરોગ નિદાન કેમ્પ, પછી મહા બ્લડ ડોનેશન, નિઃશુલ્ક તુલસીના રોપા તેમજ અન્ય જે પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે તમે જોઈ શકો છો. એટલે ખરેખર આ ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે પ્રથમ તો પોતે અહીંયા જે સર્વરોગ નિદાન કેમ્પ કરતા હતા, પણ આ વખતે બ્લડ ડોનેશન કેમ્પ, તુલસીના રોપા, કેવાયસી બીજા જેવા અનેક કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, જેની આપણે માહિતી આપણે લઈશું આજે. સર્વરોગ નિદાન કેમ્પ, મહારક્તદાન કેમ્પ, સ્વ પદ્માબેન મહેશભાઈ નાગરેચાની ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે સર્વરોગ નિદાન કેમ્પ, મહારક્તદાન કેમ્પનું નિઃશુલ્ક તુલસી રોપા વિતરણનું આયોજન કર્યું છે આજે એકવીસ છ બે હજાર પચીસ શનિવારના. હવે જો અહીંયા તુલસીના બધા રોપો ને એ બધા આપવામાં આવે છે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. જો બધા મિત્રો બધા છે બધા આજે જો યોગ દિવસ છે, બધા યોગ કરે છે. જોઈ લો. હા, જો આજે યોગ દિવસ છે તો યોગ પણ કરવામાં આવી રહ્યો છે. તો શું કરો છો અહીંયા તમારે? શેનું મહિલા
મહિલાને લગતા તમામ સરકારી યોજનાનો લાભ મળે.
મળે? વાહ વાહ વાહ, બહુ સરસ. અરે ભાઈ ભાઈ કેમ મજામાં? અરે બસ બસ બસ. હાલો ભાઈ, આ ચેતનગીરી અમારે આપે છે, બ્લડ ડોન આપે છે. આવી જાઓ હર્ષભાઈ, આવો. તો જિજ્ઞેશભાઈ છે, રમેશભાઈ છે. શું હર્ષદભાઈ દેવાના છો કે નહીં બ્લડ તમે આજે?
જો બ્લડ ડોનેશન કેમ્પ ચાલી રહ્યો છે. જિજ્ઞેશભાઈ, આજનો તમારો શું કાર્યક્રમ છે એના વિશે કહેશો તમે જરા? હા,
હાલો, શું કહો લાડુભાઈ?
આજના કાર્યક્રમ વિશે કહેશો બે શબ્દ?
આજે આ મારા મમ્મીની ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે આપણે બ્લડ ડોનેશન કેમ્પ, સ્વરોજગાર યોજના માટેનો આપણે કેમ્પ રાખેલ છે.
હા
પછી સર્વરોગ નિદાન કેમ્પ રાખેલ છે, રક્તદાન કેમ્પ છે, પછી રોપા વિતરણ છે.
હા
આપ આપણે પાંચ વસ્તુ કેને કે સાથે કાર્યક્રમ ગોઠવેલ છે અને બ્લડ ડોનેશનમાં બધા ઉત્સાહથી બ્લડ ડોનેશન કરે છે.
હા વાહ ચેતન વાહ. ભાઈ, આજના કેમ્પ વિશે બે શબ્દ કયો. હાલો, ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણી આવ્યા છે, આજના કેમ્પ વિશે બે શબ્દ કયો. નાગરેચાભાઈના. હા
આજનો જે
હા
કેમ્પ રાખ્યો છે
હા
એ કેમ્પમાં જુદી જુદી વસ્તુ આ કેમ્પમાં સામેલ છે.
બરાબર.
વૃક્ષ હોય, બ્લડ કેમ્પ,
હા હમ
દવાઓનો કેમ્પ,
હા
જુદી જુદી જાતના ટેસ્ટ
હા
અને એ જે દવા સારામાં સારું લોકોને અહીંના દવા દેવામાં આવે છે, એ લોકો માટે સારું છે, ગરીબ લોકો માટે સારું છે.
વાહ. હમ હમ બરાબર.
અને જે સરસ મજાનો કેમ્પ કર્યો છે એ અભિનંદનને પાત્ર છે.
હા, thank you. ઉપપ્રમુખ સાહેબ, તમે બે શબ્દ કયો તમે. હે હા હા તમે બીજું શું તમારા કેમ્પ વિશે જરા કયો. હા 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 સાહેબ, તમે તમે કયો બે શબ્દ. હાલો સાહેબ, આજના કેમ્પ વિશે.
આજે અમારે નગરપાલિકાના સભ્ય જિજ્ઞેશભાઈના માતુશ્રીના સ્નાન વિધિમાં એમણે જે સર્વરોગ કેમ્પ, બ્લડ બ્લડ કેમ્પ અને
હા હા હમ છે હમ હા
પર્યાવરણના જતન માટે
બરાબર.
નું જે વિતરણ કર્યું છે છોડ અને વૃક્ષોનું, એના માટે અભિનંદન આપીએ છીએ અને આવા સામાજિક કાર્યો કરતા રહે એવી શુભેચ્છા.
Thank you, thank you. હા જિજ્ઞેશભાઈ, હવે ઉપર એક મિનિટ. હવે આ બધાને આપણે છે ને એક બધાના. હા, જો પરેશભાઈ મઢવી આવ્યા છે, રમેશભાઈ વોરા છે, જો ચીફ ઓફિસર ગિરીશ સરૈયા સાહેબ છે, નાગરેચાભાઈ છે, ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણી છે, બધા જ કેમ્પમાં આવ્યા છે. અને ચેતન ગોસ્વામી જે અમારો લાડલો બ્લડ ડોનેટ કરી રહ્યો છે. ભાઈ મિત્રો, ખૂબ સરસ મજાનું જે જિજ્ઞેશ નાગરેચા કામ કરે છે. શું હમ હા, હવે થોડું તમારું જે કયો પાછો. હાલો. હા
એટલે આપણે આ આજે પુણ્યતિથિ નિમિત્તે જે કેમ્પ રાખેલા છે એમાં બ્લડ ડોનેશન કેમ્પ છે, પછી સર્વરોગ નિદાન કેમ્પ છે, પછી આપણે રોપા વિતરણનો કાર્યક્રમ છે, પછી મહિલા સ્વરોજગાર માટે જે એમના કાંઈ ફોર્મ આવે છે એ ભરવા માટે આપણે આવ્યા છે, પછી પોસ્ટ ઓફિસમાંથી કેવાયસી કરવા માટે આવ્યા છે, આધાર કાર્ડમાં, પાન કાર્ડમાં, એ આપણે કૂપનમાં કાંઈ પણ જે કાંઈ તકલીફ હોય એ બધું સોલ્વ કરવા માટે પોસ્ટ ઓફિસેથી એમના સ્ટાફ આવ્યો છે.
હા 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 હમ હા વાહ વાહ વાહ. હમ
એટલે આ બધું એક સેવાકીય કાર્યક્રમ રાખેલ છે મમ્મીની પુણ્યતિથિ નિમિત્તે.
Thank you, thank you. એક જ મિનિટ ભાઈ. ચેતનભાઈ, આજે તમે કેટલામી વાર બ્લડ ડોનેટ કરો છો અને તમે આના વિશે બે શબ્દ કયો.
આજરોજ વાંકાનેર નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર અને સક્રિય કાર્યકર્તા એવા જિજ્ઞેશભાઈ નાગરેચાની મધરની ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ, ફ્રી સર્વરોગ નિદાન કેમ્પ તેમજ તુલસી અને અનેક છોડનું વિતરણ કરવામાં આવે છે અને અનેક લોકો આ વિસ્તારના તેમજ વાંકાનેર શહેરની અને વાંકાનેર તાલુકાની જનતા અત્યારે લાભ લઈ રહી છે.
હા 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 હમ હમ
અને હું લગભગ બારમી વખત બ્લડ ડોનેટ કરી રહ્યો છું અને આ આ કાર્યક્રમ બદલ જિજ્ઞેશભાઈ નાગરેચા તેમજ નાગરેચા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું તેમજ શુભકામનાઓ પાઠવું છું.
હા, Thank you, thank you. જો જિજ્ઞેશભાઈએ બારમી વખત બ્લડ ડોનેટ કર્યું છે મિત્રો, ખરેખર ખૂબ સારી વસ્તુ છે. જો અહીંયા બધા જ મિત્રોએ બ્લડ ડોનેટ કર્યું છે બધા. જો આપ જોઈ શકો છો, બ્લડ ડોનેટ ચાલુ છે ભાઈ. જો લાઈફ કેર બ્લડ સેન્ટર મતદાનમાં એ પોતે અહીંયા આવ્યા છે લાઈફ કેરવાળા. જો અહીંયા બ્લડ આપી રહ્યા છે. જો અહીંયા બ્લડ આપી રહ્યા છે. જો મિત્રો, બ્લડ ડોનેટ ચાલુ છે અહીંયા. અહીંયા રિફ્રેશમેન્ટ છે. અમારા પિયુષ ને બધા જે ચા ને બધા ઠંડુ બધાને પાય છે. પિયુષભાઈને ખબર નથી, અમારા પિયુષભાઈ કામમાં મશગુલ છે. તો જો અહીંયા બધા જ ચેકઅપ કરવામાં આવે છે. જો જો અહીંયા તુલસીના રોપા અને બ્લડ ને બધું અહીંયા ચાલી રહ્યું છે. આપણા અશ્વિનભાઈ જે છે, અશ્વિન બાપુ, બે શબ્દ કયો આજે? હા, હવે બધા કે વધારો, હવે તો એ બધા કે વધારો ને વધારે દે એમાં. હાલો, બે શબ્દ કહી દો આજના વિશે, પ્રસંગ વિશે. હે હા, ઉભા થઈ જાઓ. હાલો.
આજરોજ વાંકાનેરના જ પ્રાથમિક શાળાના શિક્ષક તરીકે પદ્માબેન મહેશભાઈના
હા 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 હમ
દ્વિતીય પુણ્યતિથિ નિમિત્તે એમના સુપુત્ર ડૉક્ટર શ્રી જેઓ ગોધરામાં સેવા આપી રહ્યા છે, માતુશ્રીની પુણ્યતિથિ નિમિત્તે, બીજી તૃતીય પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ તથા સર્વરોગ નિદાન કેમ્પ તેમજ વૃક્ષો વિના મૂલ્યે દરેકને વિતરણ કરી, તેમજ સરકારના પરિપત્ર મુજબ જ કોઈને પણ આધાર કાર્ડ, રેશન કાર્ડ વગેરેમાં સુધારા વધારાની આ તમામ પ્રવૃત્તિઓનું એક શુભ કાર્ય આજરોજ કરેલ છે.
હા હમ હમ હા હમ હા હા હમ
ખરેખર તેઓ શ્રી ધન્યવાદને પાત્ર છે. મૂળ વાંકાનેરના છે અને એમના દીકરા એટલે કે જિગ્નેશભાઈ પણ તેઓ વાંકાનેર નગરપાલિકામાં જીનપરામાં કોર્પોરેટર તરીકે સેવા આપે છે. આ સેવાભાવી તુલસીદાસ ભવનથી એમનું કુટુંબ સતત સેવા સાથે સંકળાયેલું હોય. ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે. અસ્તુ. વંદે માતરમ. ભારત માતા કી.
Thank you. જો અશ્વે પણ શુભેચ્છા પાઠવી છે, બધા જ અગ્રણીઓ આવ્યા છે, તમે જોઈ શકો છો. અમારા સુરેશભાઈ ગોસ્વામી પણ છે. જો અહીંયા નિદાન માટેની જે અલગ અલગ દવાઓ આપવામાં આવે છે. મિત્રો, આ ખરેખર બહુ સારું કાર્ય છે. પહેલાં એક વખત રોડ ઉપર એમને આ રીતે અલગ અલગ દવા, જો આ જિજ્ઞેશભાઈના ભાઈ છે, જો અહીંયા પોતે. મિત્રો, બે શબ્દ આજે કહી દો તમે તમારા આજે.
બસ જો, અમે દર વર્ષે કેમ્પનું આયોજન કરતા હોઈએ છીએ મારા માતૃશ્રીની પુણ્યતિથિ નિમિત્તે.
હા,
તો આ વખતે બી પુણ્યતિથિ નિમિત્તે સર્વરોગ નિદાન તથા સારવારનો કેમ્પ કરીએ છીએ.
બરાબર છે.
આ વખતે સાથે સાથે બ્લડ ડોનેશનનો કેમ્પ પણ કર્યો છે અને વૃક્ષારોપણ પણ કર્યું છે.
હા, વાહ વાહ વાહ.
અને પોસ્ટના માટે જે બધાને કેવાયસી રીકેવાયસી કરવાના હોય એનું બી અહીંયા રાખ્યું છે.
હા હા,
અને મહિલાઓની યોજ રોજગાર માટેની યોજનાઓની યોજના માટેના બી અહીંયા બધી માહિતી પૂરી પાડવામાં આવે છે. એટલે આ વખતે બધું નવું એડ કર્યું છે. સર્વરોગ તો દર વખતે કરતા હોઈએ છીએ.
સરસ સરસ, thank you thank you. જો જિજ્ઞેશભાઈ નાગરેચાના ભાઈ પણ ડોક્ટર છે. શું નામ આપનું ભાઈ? જો એમના ભાઈ પણ ડોક્ટર છે એટલે એ પણ આજે સેવા આપી રહ્યા છે. જો આ બધી જ સેવાઓ અહીંયા, જો આ બધા જ લાઈનમાં બધા ઊભા છે.
જો અહીંથી જ દવાઓ બધી આપવામાં આવે છે, તમે જોઈ શકો છો. તો અલગ અલગ મેડમ, દવા અહીંથી જ આપો છો ને તમે? હે, જો અહીંથી જે સ્ક્રિપ્ટ લખી દઈએ છે તે એ દવાઓ પણ અહીંથી જ આપવામાં આવે છે. જો આપ જોઈ શકો છો, જો અહીંયા માણસો અત્યારે ઘણા બધા આવી ગયા છે. રમાભાઈ નમસ્કાર, બે શબ્દ કહી દો તમે. હાલો.
જિગ્નેશભાઈ છે મારા મિત્ર, એમના મધરની આજે ત્રીજી વર્ષગાંઠ છે, એટલે એને હિસાબે એમને વૃક્ષારોપણ, બ્લડ કેમ્પ એનું આયોજન કર્યું છે.
હમ
તેમજ ફ્રીમાં નિદાન કેમ્પ પણ કરેલ છે, તેમજ પોસ્ટની પણ કાર્યવાહી કરેલ છે. એ ધન્યવાદને પાત્ર છે. આવીને આવી લોક જાગૃતિ રહે અને લોક અને વૃક્ષારોપણ માણસો કરે એવી મારી ભાવના છે.
Thank you. જો અમારા શિક્ષક શ્રી પણ આવ્યા છે, નિવૃત્ત થઈ ગયા છે સાહેબ, અમારા ગાયત્રી પરિવાર સાથે જોડાયેલા છે. એટલે બધા જ અલગ અલગ ચીફ ઓફિસર સાહેબ આવ્યા છે, અલગ અલગ. જો આજે ઘણા બધી જ આમાં કામગીરી કરવામાં આવી રહી છે, તમે જોઈ શકો છો. જો આ બ્લડ ડોનેટ કર્યા પછી તમે સેલ્ફી પણ લઈ શકો છો. તમે મહિલા રોજગાર વિભાગ માટેની પણ બધી માહિતીઓ આપવામાં આવે છે. તો અલગ અલગ રોપાના પણ વિતરણ અહીંથી કરવામાં આવી રહ્યા છે, જોઈ શકો છો. જો અમદાવાદમાં વિજયભાઈ રૂપાણી અમદાવાદમાં થયેલા પ્લેન ક્રેશમાં દુર્ઘટના મૃત્યુ પામનાર તમામ મૃતકોને ભાવભીની શાંતિ માટે પણ બેનર લગાવવામાં આવ્યું છે, જોઈ શકો
બધાના તાલીમ તાલીમો આપવાની બધાની અને બધાને અહીંયા વ્યવસ્થા કરવાની, અહીં કેમ્પમાં મૂકે, કોઈ કાઉન્ટર સંભાળવાનું એ આપણી ઓફિસ બારી રાખી એટલે ઉમરા કરાવે.
છો. રોપા વિતરણ, જો પોસ્ટ ઓફિસને લગતી કામગીરી કરવામાં આવી રહી છે, આપ જોઈ શકો છો.
હા ભટ્ટીભાઈ,
નમસ્કાર, નમસ્કાર. તમારી પોસ્ટ ના સારું છે હો, હો અપડેટ હો, રેડે રે.
નમસ્કાર, કેમ છે ભાઈને? થઈ ગયો ને મોબાઈલ અપડેટ? અમારું પોસ્ટ ડિપાર્ટમેન્ટનું ક્યારે કાંઈક લખજો હો.
હા, ચોક્કસ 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 ચોક્કસ. હા જય.
બહુ સારી કામગીરી.
હા, ના ના, આવી જાય, આવી જાય, ચોક્કસ ચોક્કસ.